નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના આરોગ્યલક્ષી માળખાકીય સુવિધાઓમાં વધારો કરવા આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટથી ત્રણસો પચાસ કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરશે. વડોદરા ઉપરાંત મધ્ય ગુજરાત અને આસપાસના રાજ્યોમાંથી એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ માટે આવતીકાલે મહત્વનો દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજકોટથી આરોગ્યલક્ષી માળખાકીય સુવિધામાં વધારો થાય તે માટે રૂપિયા ત્રણસો પચાસ કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરશે. વડોદરાને ભેટ મળનારા રૂપિયા ત્રણસો પચાસ કરોડના વિવિધ આરોગ્ય પ્રકલ્પોમાં રૂપિયા એકસો એકવીસ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે તૈયાર થનાર અતિ આધુનિક કાર્ડિયાક હોસ્પિટલ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તેમજ એસએસજી હોસ્પિટલના પરિસરમાં રૂપિયા બસો અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે તૈયાર થનાર સ્પાઇન, કિડની અને આંખની હોસ્પિટલ સાથે સેન્ટ્રલ ઓપીડી બિલ્ડિંગની સુવિધાનો સમાવેશ થાય છે. આ અંગે વિસ્તૃત માહિતી આપવા એસએસજી હોસ્પિટલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્યો સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ તથા સેન્ટ્રલ ગુજરાતના છ જિલ્લાઓ, પશ્ચિમી મધ્યપ્રદેશ તથા સાઉથ વેસ્ટર્ન રાજસ્થાનના જિલ્લાઓમાંથી અત્રે આવતા દર્દીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. એસએસજી હોસ્પિટલમાં કાર્ડિયોલોજી અને કાર્ડિયોથોરેસિક સર્જરી માટે એક અલગથી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આવતીકાલે રાજકોટથી થવાનું છે. આ પ્રોજેક્ટ કોસ્ટ દોઢસો કરોડ. આ ઉપરાંત હયાત એસએસજી હોસ્પિટલમાં સ્પાઇન, ઓપ્થલ્મોલોજી તેમજ કિડની માટેના એક નવીન સ્પેશિયાલિટી બિલ્ડિંગનું આયોજન ઓપીડી સાથે, એનું પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એ આશરે બસો કરોડ રૂપિયાનું આયોજન છે. બંને હોસ્પિટલો જ્યારે કાર્યાન્વિત થશે ત્યારે મધ્ય ગુજરાતની આ હોસ્પિટલ ખરેખર દર્દીઓ માટે એક આશીર્વાદ સમાન રૂપ બનશે અને અમે સુપર સ્પેશિયાલિટી સેવાઓ, ખાસ કરીને કાર્ડિયોલોજી તેમજ કાર્ડિયોથોરેસિક સર્જરી, નેફ્રોલોજી, સ્પાઇન અને એડવાન્સ ઓપ્થલ્મોલોજીની સેવાઓ લોકો માટે ઊભી કરી શકીશું. Thank you.
ધારાસભ્ય મનીષાબેન વકીલે જણાવ્યું હતું કે એસએસજી હોસ્પિટલનો વ્યાપ સતત વધારવામાં આવી રહ્યો છે. વડોદરા ઉપરાંત મધ્ય ગુજરાત અને પાડોશી રાજ્યના નાગરિકો માટે આગામી દિવસોમાં આરોગ્યલક્ષી માળખાકીય સુવિધાયુક્ત શહેર બનશે.
આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા રાજકોટ ખાતેથી અલગ અલગ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે વડોદરા ખાતે પણ સાડી ત્રણસો કરોડના લાગતના બે બિલ્ડિંગ્સના ઈ ખાતમુહૂર્ત થઈ રહ્યા છે અને એક કાર્ડિયેક હોસ્પિટલ હશે, બીજી હશે કિડની અને સ્પાઇનના રિલેટેડની એક હોસ્પિટલ, અને બંને હોસ્પિટલ બે વર્ષ કે અઢી વર્ષના ગાળામાં પૂર્ણ થશે. ખાસ ઇસ્યુ એ હતો કે કાર્ડિયક હોસ્પિટલ એટલા માટે બનવામાં આવે કેમ કે મધ્ય ઝોનમાં વડોદરા પડે છે અને આજુબાજુના જિલ્લાઓને પણ નજીક પડે, સાથે સાથે અલગ અલગ રાજ્ય જે કે મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ એવા લોકોને પણ આનો લાભ મળે એ વિઝન હતું. જ્યારે આપણે જોઈએ છે કે હાર્ટની બીમારીઓ વધી રહી છે અને ત્યારે મોંઘી જે પ્રાઇવેટ હોસ્પિટલો છે ખૂબ મોંઘી પડતી હોય છે, ત્યારે સરકારે પોતે આ કેથલેબ ઊભી કરી છે. બે હજાર એકવીસથી એક માંગણી હતી કે વિસ્તારમાં મોટી હોસ્પિટલ આવે અને આ ગ્રાઉન્ડ જે ખાસા વર્ષથી એસએસજીના હસ્તગત હતું, એટલે લગભગ સો વર્ષ પછી એસએસજીની બીજી બ્રાન્ચ હોસ્પિટલ બની રહી છે એવું કહેવામાં આવે, કેમ કે પહેલાં જ્યારે આપણા મહારાજા સર સયાજીરાવે હોસ્પિટલ બનાવી એના પછી એસએસજી કમ્પાઉન્ડમાંથી પહેલી વાર એસએસજીની હોસ્પિટલ બહાર નીકળીને એક બીજા ગ્રાઉન્ડ પર જઈ રહી છે, ત્યારે વડોદરાવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે હવે આ શરૂઆત છે નવા એક પ્રકલ્પની, નવા એક વિઝનની સાથે કે વડોદરા એક હેલ્થ સિટી તરીકે પણ આગળ જઈને સ્થાપિત થાય, એના ભાગરૂપે ખૂબ સરસ આ એક આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સારો એવો લાભ લોકોને થશે. બાવીસ લાખ જેવું બાવીસ કરોડ જેવી રકમ આવી હતી, આ વખતે બીજી આવી છે અને દોઢસો કરોડનું એસ્ટિમેટ આપ્યું હોય એટલે જેવી જેવી બિલ્ડિંગ બનતી જાય એવા એવા પૈસા ગવર્મેન્ટ તરફથી આવતા હોય છે. બે વર્ષના ટાઈમમાં બની શકે કે દોઢસો કરોડથી પણ વધારે રકમ વપરાય તો એ પણ આવી જશે. અને મેં કીધું એવું કે આ તો હજી શરૂઆત છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, ગ્રાઉન્ડ ખૂબ મોટું છે, તો માત્ર આ કાર્ડિયક કેથલેબ સુધી લિમિટ નહીં રહીને ઘણી બધી સુવિધાઓ બીમારીઓને લાગતી જે પણ આપણે સુવિધા આપી શકીએ બધી બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં બનશે.
અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરના ધારાસભ્ય મનીષાબેન વકીલ જ્યારે ગુજરાત સરકારમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી હતા, ત્યારે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કાર્ડિયાક અને કિડની હોસ્પિટલ તેમજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની માંગણી કરી હતી. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.